આવો સ્વામી અંતર્યામી, ભટકું છું, રાહ બતાવો.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 17મો અધ્યાય 21મા વચનમાં આપણે વાંચીએ છીએ કે તેઓ બધા એક થાય. હે બાપ, જેમ તું મારામાં અને હું તારામાં, તેમ તેઓ પણ આપણામાં થાય, કેમ કે તે મને મોકલ્યો છે એવો જગત વિશ્વાસ કરે. પ્રભુની આ પ્રાર્થનાનો મુખ્ય ઉદ્દેશ શિષ્યોની એકતા છે. દેવ અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક છે. એ જ રીતે આ એકતા શિષ્યોમાં પણ રહે, આ જ પ્રાર્થના પ્રભુની છે. વિશ્વાસનું મુખ્ય કારણ પ્રભુ છે. પ્રભુ વગર કોઈ પણ વિશ્વાસ ના કરી શકે અને એટલે જ પ્રભુએ કહ્યું છે કે હું પોતે જ માર્ગ, સત્ય તથા જીવન છું. જે કોઈ પ્રભુ પર વિશ્વાસ કરે છે તો એનામાં પ્રભુના ગુણો આવે છે. પ્રભુ પર વિશ્વાસ કરવાથી આપણો જીવન બચી જાય છે અને દેવનો સંતાન બનીને આપણે આ જગતમાં રહીએ છીએ અને આપણું આ જીવન જગતના લોકો જુએ છે. આપણા જીવનમાં આગળ વધીને દેવનું નામ આપણે જગતમાં લોકો વચ્ચે આગળ વધારવા દેવ આપણને સહાય કરે. આભાર.
છું તરસ છે પાવો પ્રેમનું ઝરણું મન.